હા, હવે લઈ લીધી થોડી છે. અમારે ઘરે ખૂબ થાય
ઓહો, રાત રહી ગયું તો હવે પોતી દઉં ફટાફટ. ગાયોને ને ઘોડીને ને બધાને સંભાળ લઈ લઉં. બરાબર, પાબાની છે સાર બીજી સારની કરવું પડે જાય. યાર, પેલું કેમ પડ્યું છે આજે? નક્કી મારો બેટો કોક આવ્યો લાગે હો. મને આવું પડશે હટાહટ મારે. પેલું ના છે કોણ હતું? મારી વા- મારા વાડાની અંદર કોણ પેસી ગયું? ગાયો, મારે ઘોડીઓ, રેડલી બધું છે. મારામાં બધું સાર પડી છે. મારે ચીવો છે ખોલીને જુઓ છે જીવો. આ બધું નક્કી રાતે કાંડ શું છે? જુઓ તો આ ઘોડી તો છે, હે? એટલે મારે રેડલી જો છે ભાઈ, રેડલી છે મારી જો દેખાતી નથી. ગાય ને ઘોડી તો કમ્પ્લીટ છે, રેડલી કોણ લઈ ગયું છે? રેડલી મારે હવે મારે કરવું શું? જી જો મારે રેડલી જી જો ખબર હવારમાં અહીંયા રાતે નક્કી રાતે કામ થઈ ગયું. ગોતી તો પડશે. એટલે આ શેરીમાં ચોય નથી. હું હમણાં ચોય ઊભે રહીશ નહીં તો ધી ચો અહીંયા. આ મારો બેટો હરખાનું તો કામ નથી ને એ મોકતી તો મેં આલી નથી. કદી એણે રાતે કોણ કર્યું હોય, રાવું પડશે અમારે. એ ભૂરા કાકા, મારે એટલી ભાડે તમે
હવે ભૂખ લઈને જાતો તું હમણાં હો.
હે કેટલે વાગે
હવે હવે આ તો અઢાર વાગી ગયો.
આ છોડવા જો. હા, હમણાં કોઈ નથી, હમણાં ખાલી છે હમણાં ને ઓય કોઈ નથી નથી આ શેરીમાં નથી હોય લાવું પડશે. હા, બરોબર હરખો લઈને ચો જો છે મારે રેટલી યાર. લાખમાં આવે મોગે તો હાલવાની નથી મારે આજ.
ભાઈ ધંધે લાવું હે હવે.
અરે એ હરખા, મારી રેડલી ચો મેલી છે?
હા. અલ્યા તને ખબર?
શું તને ખબર? તું કાલ આવ્યો તો બરાબર લેવાનું, મેં તને નથી આલી, તું લઈ ગયો છે મારી રેડલી.
અલ્યા હું નહીં લઈ ગયો ભાઈ, જેમ ખબર તને કે હું લઈ ગયો?
મને પ્રૂફ હોય સો ટકા, મને તારા સિવાય બીજો કોઈ મારો દુશ્મન નથી.
તાર પાસે પ્રૂફ શું?
તું લઈ જો એટલે લઈ જો મારી રેડલી. લાય રેડલી મારે.
આ ગોદાન ભાઈ, મારે જાવું છે ધંધે ભાઈ, મેં નહીં લીધી, ઘર ચેક કરી લે.
ઘર ચેક નહીં તે બેટા વેસી પડી છે, મારે લાખમાં મૂકે ને તો રેડલી નથી હાલવાની. લાય મારે રેડલી રૂવે, બીજો કોઈ નહીં.
પણ નથી લીધી બાબુ, નહીં લીધી મેં.
તે જ લીધી છે, તારા સિવાય હરખા કોઈ ના હોય.
મન ધંધે જાવું છે, જાજે.
તને તે હું નહીં થાજો, પેલી મારી રેડલી લાય.
તાર પાસે પ્રૂફ શું કરી લે?
પ્રૂફ મને બાએ કીધું મને કે આમ થોડી રાતો છે કાલો લુગડો વાળો, અને તારે છે કાળો લુગડો.
અલ્યા જીવ બા,
એ દુકાન વાળા બાએ કીધું મને, લાય રેડલી લાય મારે ખબર.
ભલે કરે,
હટ.
ભલે કરે ભાઈ.
શું ભલે ગયો ભાઈ, લાય હટ.
ના ના ભાઈ, ભલે ના.
રેડ એટલે ઈ શું હંતાડે ઓ આ જો ઈ જ પંડિત માર.
પણ નહીં લીધું.
હવે લાય રેડલી લાય મારી, ગમે ઈ થાય રેડલી લાય.
અલ્યા ચોસે માર્ક્સ નહીં રે.
ઈ તે હંતાડ્યું ચેડે ના તો ઊભો થાય.
હવે
શું શું મારો હા માર.
નહીં નહીં ભાઈ, માર્ક્સ નતો, એ તો કાળા પેરણનો ટકરો હતો, ઓમ ઓમ હતો ઓમ.
ઈ ગમે ઈ રે, તારે મારે રેડલી હાલવી છે કે નહીં?
હા, પણ મેં નહીં લીધી ભાઈ, રેવા જે મને ધંધે રાવ ને મોડું થાય, શેઠ રીશે પડશે.
લાય રેડલી લાય મારે. ભલે રીશે ભલે, પેલી રેડલી લાય મારી. મારે લાખમાં મોંઘે તો એ રેડલી નથી હાલવાની, મારે મોટી કરવાની હતી યાર. લાય હેડ લાય,
કેમ કરો એ કરી આન કરી.
લાય રેડલી લાય. હા એ આઈ આઈ સોર પકડાઈ ગયો, આઈ ગયો માર. લાય રેડલી લાય મારી.
નથી માર્ક્સ જોઈ લે તું, ચલાવી જાય.
ઈ તાર ખીચામાં લાય હેડ રેડલી લાય પૂરા.
જો નાખી તો ચેક કરી લે.
રેડલી લાય મારી રેડલી, તું બીજો કોઈ નહીં. લાય
લેતો
બટાય લાય. એટલે ઉભો રે હરખા હરખા હરખા. હવે મારે આને હરખિયાનું કરવું છું. મારો બેટો એના ઘરમાં મને બંધ કરીને જાઉં છું.
આ લે રેડલી.
હવે હરખા તને હું યાદ રાખીશ, તારો હું બદલો લઈશ એટલે લઈશ. રેડલી તો લઈશ પણ ઉપર બે ત્રણ લાખે પડાવીશ, ગોમને બધા ભેગા કરું. હું મારી રેડલી લઈને જાય એ ચાલે.